આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ આચરતી ઠકરાર ગેંગના 7 સભ્યો વિરુદ્ધ અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. ઠકરાર ગેંગ સામે ગુજસિટોક હેઠળ પ્રથમ ફરિયાદ નોંધી વધુ 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ તપાસમાં દુબઈ અને ચાઇનીઝ ગેંગનું કનેક્શન પણ સામે આવ્યું છે, જેમાં 300 કરોડ રૂપિયાથી વધુના ટ્રાન્ઝેક્શન અને 16 કરોડની ઠગાઈનો ખુલાસો થયો છે. અમદાવાદના નારણપુરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ કમિશનર અમદાવાદ શહેર દ્વારા ઉપરોક્ત ગુનાની તપાસ સાયબર ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેર ખાતે તબદીલ કરવામાં આવી હતી, જેમાં આરોપી ધવલ ઠકરારની આંબાવાડી સ્થિત ઓફિસ ખાતે તમામ આરોપીઓ ભેગા મળીને ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. સાયબર ક્રાઇમ પોલીસે રેડ કરતા જુદી જુદી બેંકની 65 પાસબુક, 158 ચેકબુક, 45 ડેબિટ અને ક્રેડિટ કાર્ડ, 12 mobile phone, 49 sim card તેમજ એક કેશ કાઉન્ટર મશીન અને રોકડ રૂપિયા 37.11 લાખ તથા અન્ય મુદ્દામાલ મળી રૂપિયા 37.57 લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો. વધુમાં આ ગુનામાં આરોપીઓ વિરુદ્ધ Gujarat Control of Terrorism and Organisation Crime Act 2015ની કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે.
આ ગેંગ સાયબર ક્રાઇમનો જો નાના હોય છે, આ અલગ અલગ મૂળ અકાઉન્ટ્સ જો ખોલવામાં આવે છે, એમાં પૈસા ટ્રાન્સફર કરે છે. આ પૈસા ટ્રાન્સફર કર્યા પછી આ જો મેન આ લોકો કેશ વિડ્રો કરીને આંગળીયા મારફતે દુબઈ મોકલતા હતા અને દુબઈમાં પણ અને અહીંયા પણ ક્રિપ્ટોમાં કન્વર્ટ કરાવતા હતા. અને આ ક્રિપ્ટો જો વોલેટ પ્રોવાઈડ કરતા હતા, આ એક આરોપી છે મિલન, જો દુબઈમાં બેઠીને ત્યાંથી વોલેટ પ્રોવાઈડ કરતા હતા અને આ લોકો કેશથી યુએસડીટીમાં કન્વર્ટ કરીને ચાઇનીઝ ગેંગ જો મેન મ્યાનમાર યા બીજા બીજા જો કંબોડિયા અને આ બાજુ જો ડિજિટલ અરેસ્ટનું સાયબર ફ્રોડ કરાવી રહ્યા છે, એના મારફતે આ લોકો પાસે, ચાઇનીઝ ગેંગ પાસે પૈસા પહોંચતા હતા. અત્યાર સુધી બે માણસો ગુજસી ટોકમાં સાવન અને ગોવિંદ અમારી કસ્ટડીમાં છે, બે અત્યારે જેલમાં છે અને બે જામીન ઉપર છે. આ ગેંગનો જોઈએ તો પૂરે ભારતમાં 404 જેટલા ફ્રોડની ફરિયાદો એનસીઆરપી પોર્ટલમાં થઈ છે.